સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વર્ષ 2023માં ભેસ્તાન આવાસમાંથી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં એક ઇસમ વોન્ટેડ હતો. પોલીસે આરોપીની મહારાષ્ટ્રના અહેમદનગર ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ દ્વારા નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે તારીખ 20/9/2023ના રોજ સુરતના ભેસ્તાન આવાસમાંથી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે 341.650 ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી હતી. ઝડપાયેલા ડ્રગ્સની કિંમત 34,16,000થી વધુ રૂપિયા થતી હતી. ત્યારે પોલીસે મોહમ્મદ સઈદ અબ્દુલ નસીર, મોહમ્મદ ઉમર અંસારી અને ઝાકીર અયુબ પટેલની ધરપકડ કરી હતી. તે સમયે પોલીસે આરોપીઓ પાસેથી એક દેશી હાથ બનાવટની પિસ્તોલ પણ કબજે કરી હતી. આ ગુનામાં પકડાયેલા આરોપીઓએ જણાવ્યું હતું કે આ એમડી ડ્રગ્સનો જથ્થો અંજુમ બાનુ રિઝવાન મેમણ પાસેથી લાવ્યા છીએ અને અસલમ ઉર્ફે કાલિયા બસીર શાહ, ફિરોઝ ખાન, શેરખાન પઠાણ અને મુબીન મહેમૂદ શાહને વેચવાનો છે. આ ગુનામાં આરોપી અસલમ ઉર્ફે કાલિયા પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. આરોપીને પકડવા નામદાર કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. ત્યારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી અસલમ ઉર્ફે કાલિયાને બાતમીના આધારે મહારાષ્ટ્રના અહેમદનગર શ્રીરામપુર ખાતેથી ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ સુરતના ડિંડોલી પોલીસ મથકમાં પાંચ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આરોપીની વર્ષ 2022માં પાસા હેઠળ અટકાયત પણ કરવામાં આવી હતી. Bureau report, S24 News, Surat.